તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ અને આજ તો દીવું પણ ભેગી આવવાની છે, એને કામ છે થોડું, બહાર જવાની છે. તો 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 ક્યાં, ચાલો આજના વ્લોગને કન્ટિન્યુ કરીએ. બીજું શું, આજ તો હું ને દીવું બે હવાર હવારમાં નીકળી ગયા. હું તો કાયમ જાતો જોઉં છું, પણ દીવું પણ આજ ક્યાંક આવતી હતી. તમે કહી દેજો ક્યાં આવતી હશે. તો ચાલો હું જ કહી દઉં, આવતી હતી ખંભાળિયા સુધી. ખંભાળિયાથી આગળ જવાની હતી એના કામે, તો મેં વચમાં બ્લોગ લઈ લીધો. તો આજે અંદર ખંભાળિયામાં અંદર આવ્યો તો સવારના પોરમાં, એટલે અહીંયા ભગાભાઈ ચાવાળાને ત્યાં ચા પી લીધી. ગંગા જમના એ નથી પીધું આજ, કારણ કે અંદર થોડું કામ હતું, બેનને મૂકવાની હતી, તો આવ્યો હતો અત્યારે સવારમાં પોરમાં. અને ચાલો હવે ફટાફટ વાં જવું છે કામે, તો અહીંયા મળીએ. અને ફ્રેન્ડ્સ, ભગાભાઈ ચાવાળા જો અહીંયા ખંભાળિયામાં સૌથી ફેમસ છે. આ વિજય સિનેમા પાસે છે અને એની પાસે જ આ ભગાભાઈ ચાવાળા છે, બહુ ફેમસ દુકાન છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે ખંભાળિયામાં આવ્યો હતો બપોરે. આ જમવાનું વાં નહોતું, નકર તો અહીંયા ટિફિન હોય જ છે આપણે ટેકામાં, પણ અત્યારે આજ બહાર આવ્યો તો મારે થોડુંક કામ હતું એટલે. અને જોઈ શકો છો અત્યારે ટ્રેનનો ફાટક બંધ છે, ટ્રેન આવી રહી છે. હું જતો હતો પાછો ગેડે અને પાછળ એ ટ્રાફિક જામ થઈ ગયો છે આવી. અને અમે વાં ટ્રાફિક જામ થઈ ગયો છે. ટ્રેન વહી ગઈ છે, હવે આગળ ફાટક ખોલી છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે તમે જોઈ શકો છો અત્યારે વાગ્યા છે સાડા ચાર અને આજે હતા અહીંયા ટેકામાં તો ત્રણ ગાડી લોડ થઈ ગઈ છે અને બાકીની હવે બધી જે છે એ આવવાની છે. ત્રણ ચાર છ સાત ગાડી એ છે, હવે કેટલી લોડ થાય અને કેટલી આવે એ જોવાનું રહીએ. બાકી એટલું ખાલી કરી નાખ્યું, હવે વળી કાલથી લગભગ ભરતી ચાલુ થઈ જાય પૂરેપૂરી. અને આજનો કંઈક આવું છે સીન ટેકાનો. આજે પાંચ છ ખેડૂત ખાલી આવ્યો હતા રવિવારના દિવસે, બાકી કાલથી વળી ફૂલે ફૂલ બોલાવી લેવાના છે બધે ખેડૂતને. તો તમે જોઈ શકો છો ચારી વાર. और ये हमारे पप्पू भैया है मजूर के सबके।
બાકી આપ સબ દેખ શકતે હો. અહીંયા મજૂર માણસો સાથે હિન્દીમાં વધારે વાત કરવાનું હોય એટલે થોડી હિન્દી આવડી જાય હું ફેર. જોઈ લે, આવો કંઈક સીન છે. એક એ ઓલી બાજુ પડી છે, ટોટલ ચાર અને ત્રણ આ બાજુ પડી છે. બાકી બસ આવું કામકાજ છે અહીંયા આજ. ચાલો આજના બ્લોગને કન્ટિન્યુ કરીએ.
રામ રામ, જય માતાજી. આજ આપણે માનવી રીતે થોડું જમવાના થઈ મિત્રો. આજે માનવી આજે વડાતલી વડાતલીમાં આ ઢોલ તત્વ છે એ આપણે ભાઈને પૂછ. હાલો
થઈ ગયો તારો બ્લોગ.
તો ફાઇનલી
જોઈ લ્યો, અમે બે, હું ને છોટું બે. શું નામ હે તારું?
લાલો તમે ટોની ના તો નામ
સુમિત લાલો. ઉફ ના લાલો. અમે બે આવી ગયા છે અહીંયા અહીંયા બજારમાં થોડું કામ હતું તો લેવા માટે આવ્યા હતા. તારે કઈ લેવું?
ના
કઈ લેવું નથી, ના પાડે છે. સમજો છોકરો બહુ ખાવાનું.
ના અમે આવ્યો છે પાટી લેવા,
હે,
અમે લેવો છે પાટી આવ્યો અમારા.
આ છે મારા કાકાનો એક છોકરો. તો ચાલો, આ અત્યારે અંદર આવ્યો તો બહાર થોડું કામ હતું એટલે. હાલો આજના બ્લોગને કન્ટિન્યુ કરીએ બીજો.
હવે અમે આટલા સુધી વોટ ઉતરતા નતા, અમે ટેટામાં હતા એટલે
ટેકામાં હતા એટલે બ્લોગ નતા ઉતારતા. ચાલો મળીએ એક નવા બ્લોગ.
એનો બધા અમે આયા હાલતા.
હાલતા થઈ ગયા. અને આના માના મારા કરતા બહુ વધારે બ્લોગ ઉતારવાનો શોખ છે કે હાલતી ગાડી ઉતારવાનું. હાલતી ગાડી ના ઉતરે, સાઈડમાં જરીક ઊભો રાખીને પછી ઉતરે.
એટલે એટલે
હા
એ હું બદલે હતી તું જવા દે જવા દે. હા હા મિત્રો, આયા અમે હાલતા થઈ રહ્યા છે.
પકડજો, મોબાઈલ પડી જાય તો. પકડ પકડ. હાલો જા, બ્લોગને કન્ટિન્યુ કરી.
હાલો અમે.
તમે જોઈ શકો છો અત્યારે ગામમાં કામ હતું એટલે આવ્યો હતો થોડુંક. આપણે ઓલું બાથરૂમ માટે ઓલું સ્ટીલ ટીંગાડવાનું લેવું હતું. હા, અને હવે થઈ ગયું પણ મોડું છે થોડુંક. હાલો નીકળી જાઉં. આજ રવિવાર છે એટલે દુકાનો એટલે બધી ખુલ્લી નથી, તો પછી ક્યારેક વાત લેવાનું. તો ચાલો બ્લોગને કન્ટિન્યુ કરીએ. આપણે આપણા કાયમના અડ્ડે આવી ગયા હઈ, વડવાળા હોટલ. આનો ચા પીને પછી નીકળવાનું હોય. તો આજ તો ચા પી કે શું કરી, પણ આવ્યો હું અત્યારે. બ્લોગને કન્ટિન્યુ કરીએ. જોઈ લ્યો, પહેલાં પાણી પાણી પી લઈએ, પછી આગળનું દેખાવ. નાસ્તો કરી રહ્યા છીએ ગંગા જમની. પીવો તો ચા, પણ અત્યારે મન થઈ ગયું નાસ્તાનું, તો હું થોડો ઘણો નાસ્તો કરી લઉં પછી નીકળું. રોલનો રિવ્યુ દઈ દઉં તો રોલ મસ્ત છે, ખાવાની મજા આવે. તમારે પણ ખાવું હોય તો આવી જાઓ.
તારી ગઈ આ માટી લઈ લે.
તો ફ્રેન્ડ્સ, આ આપણો ભાઈબંધ છે કોલેજનો, આજ ભેગો થયો છે. જો કે થતા હોય અહીં ભણવાની પાર્ટી ભેગા.
આને કરી દે આઈનો ભાઈ.
અને શું હાલે હમણાં ટૂંકમાં? હાવ શાંતિ.
હો, શાંતિ જો, હવે હગાઈ કરી.
વિવાહ કરી લીધા, હગાઈ કરી લીધી, બધું કરી લીધું. આમ ભેગા પડતા તો એ બધા એમને હતા, કઈ કર્યું નતું. અને આ ભાઈ છે એને ભેગા. તમારું શું નામ ભાઈ?
દિનેશભાઈ.
દિનેશ. તો આમનું માલે છે, જો હું આગળ આવતો હતો તો દુકાનની ભેગા થઈ ગયા, બધું કરી લીધું ભાઈ. મારે જે બધું બાકી છે.
સારું થઈ ગયા તું મોજ કે ને
કરાય કે ના કરાય એવું?
કરાય જ ને.
તો ચાલો આજના વ્લોગને કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે આગળ ઘેર આવી ગયો છું અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, સીધો જમવા જ બેસી ગયો છું. અને જમવામાં જોઈ લ્યો, કારેલાનું શાક છે, પછી શીરો છે, એ બધું છે આપણું ફેવરિટ ફેવરિટ છે. હું તમને બેક કેમેરાથી દેખાડી દઉં. જો આ છે કારેલાનું શાક, પછી આ છે રાબ, રાબ શીરો કહેવાય, શું કહેવાય ખબર નહીં ને, પણ આ મજા આવે ખાવાની. આ મૂળો, આ ચટણી, આ કેળાના આથણા. અને હાલો તમે પણ જમવા આવી જાઓ, સરસ વસ્તુ ખાવાની. અને તો ચાલો ફ્રેન્ડ્સ, આજના વ્લોગમાં આટલું જ હતું. જે મજા આવી જેમ કહો એ બધું થોડું થોડું ઉતારવાની ટ્રાય કરી અને નાખી દીધું. મજા આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરી નાખજો, અને કંઈ એવું લાગે તો કમેન્ટ કરી દેજો નીચે.